તો જે જે ભારતમાં રહેતા હોય ને એમના માટે જ ખાલી ઓફરો લાવ્યો છું. 5 લાખ, 3 લાખ, 4 લાખ, 6 લાખ, અલગ અલગ ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું. અને ભારતમાં રહેતા એ લોકો જ, પાકિસ્તાનવાળા માટે નહીં. હવે એમ કેમ કહું છું કે ભારતવાસીઓ જેવું કોઈ દુનિયામાં છે નહીં, પછી હિન્દુ હોય કે મુસ્લિમ હોય, ભારતનો દેશના માણસો છે ને એ દુનિયા હલાવી શકે, એ તો તમે જાણો જ છો. ભારત એટલે નંબર 1 દેશ કહેવાય. આખી પૃથ્વીનો રાજા કોણ? ભારત. અને હા, ભારતમાં રહેવાવાળા કોઈ પણ દેશવાસીઓ હોય ને એ નસીબદાર છે કે ભારતમાં એમનો જન્મ થયો. હવે એ તો આપણે વાત કરીએ છીએ, પણ તમારા માટે ઓફરો તો લાવ્યો જ છું. એ ઓફરોને જે જોઈને તમે ખુશ થઈ જશો અને મસ્ત મસ્ત ઓફરો છે. તો ચાલો જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં હોન્ડા સિટી VX. તો હવે ચાલો જોઈએ છે સારી કન્ડિશનવાળી, બેસ્ટ કન્ડિશનવાળી નવી નવી ગાડીઓ. હવે તમને સૌથી પહેલાં બતાવવા જઈ રહ્યો છું આ કાર. આ કાર વેચવાની છે 8,75,000 રૂપિયામાં. હોન્ડા સિટી VXI VTEC પેટ્રોલવાળી છે. આ પેટ્રોલવાળી છે, 2022 મોડલ છે, 5 the generation, good condition, નડિયાદમાં પડી છે. આ ગાડીનો ભાવતાલ થઈ જાય છે. અને હા, 60,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. ગાડી જોવાલાયક છે, બેસ્ટ છે, ઓફરમાં મળે છે એટલા માટે કહું છું. સનરૂફ સિસ્ટમ બધી રીતે કમ્પ્લીટ છે. આમાં ફર્સ્ટ ઓનર પણ છે. ડીજે બીજે બધી રીતે આવે છે આમાં, એ તો તમે જાણો છો, ટેપ તો આવે જ. પછી ગાડીની કન્ડિશનમાં સાચવેલી છે. હવે બીજી તમને જાણકારી એટલે માહિતી પછી આપવાનો છું. હવે બીજી બતાવું છું. તો હવે બતાવવા જઈ રહ્યો છું તમારી ફેવરેટ અને તમે લઈ શકો એ ગાડી કઈ ખબર છે? ઇઓન. આ ગાડી જો, ઇઓન એરા પ્લસ ઓનલી કેટલામાં ખબર છે? 2,95,000 રૂપિયામાં. 11,500 કિમી રનિંગ થઈ ગયેલી છે. ગાડી જોવામાં સારી લાગે છે. 2,95,000 ભાવ રાખેલો છે. મોડલ 2017, પેટ્રોલવાળી છે, first owner, brand new condition, non accident, non બીજી પ્રોબ્લેમ, ગાડી કમ્પ્લીટ છે. અમદાવાદમાં મળશે જોવા માટે. તમને કોલ કરશો તો આ ગાડી રૂબરૂ તમને મળી રહેશે. જલ્દીથી તમે મને કહેજો. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી, મોડલ 2017, હોન્ડા જેઝ. આ ગાડી વેચવાની છે 4,51,000 રૂપિયામાં. 4,51,000 રૂપિયા, ફર્સ્ટ ઓનર, કિલોમીટર 59,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. ચાર ટાયર બરોબર છે. ગાડી જોવામાં કમ્પ્લીટ લાગે છે. અને હા, જે જે ડિટેલ આપી હોય છે એ જ બતાવું છું, વધારે પડતી ડિટેલ નથી આપતા. આમાં એસી હોય છે ને આ હોય છે ને, જે સાચું હોય એ જ બતાવું છું. બીજા લોકો જેને એમ નહીં કે આ વસ્તુ આ છે, આ વસ્તુ આ છે. અરે યાર, શું ખોટી ખોટી ફેંકો છો? જે હોય સાચું કહી દેવાનું. અમદાવાદમાં પડી છે, કહેજો તમે મને લેવા. બીજી બતાવું છું આ ગાડી, હુન્ડાઈ વરના. ભાવ રાખેલો છે 8,90,000 રૂપિયા, 2021 મોડલ, XX. અને હા, ગુડ કન્ડિશન, ઓક્ટોબર 2021 model Verna, showroom condition, sunroof, white colour અને હા, બધી રીતે બટન કમ્પ્લીટ છે આના. પછી ટુ ચાવી કમ્પ્લીટ છે. પ્યોર પેટ્રોલ, 55,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. પાવરફુલ એન્જિન, નવા ટાયર, ચીલ્ડ એસી સિસ્ટમ તો આવે જ છે, એ તો તમે જાણો જ છો. કોલ કરશો તો તમને આ ગાડી મળી જવાની છે. આના પછી ઓરા બતાવવા જઈ રહ્યો છું. ઓરા જ ઓરા ચાલે છે અત્યારે, ખબર છે ને? જ્યાં જુઓ તો ત્યાં ઓરા, ઇન્સ્ટાગ્રામમાં ઓરા. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી 7,50,000 રૂપિયા, 2023 મોડલ, ફર્સ્ટ ઓનર ઓરા, 72,000 કિલોમીટર ફરી ચૂકેલી, કંપની સીએનજી, ગાંધીનગરમાં પડી છે. કોલ કરશો તમને મળી જવાની છે. વસ્તુ સારી છે એટલા માટે ઓફરમાં આપું છું. કોલ કરશો, ઓફરમાં મળશે અને સારી સારી વસ્તુ આવે છે. બસ આટલી જ વસ્તુ હતી અત્યારે તો. અને હા, કે અત્યારના તમને કેવા વીડિયો પસંદ હોય છે, કઈ ગાડી નવી લાવો એ પણ તમે મને કહેજો. અત્યારે કઈ કઈ ગાડીઓ તમને જોતી હોય તો એ ગાડીઓના વીડિયો આવશે. એ ગાડીની કન્ડિશનવાળી સારી સારી ગાડી હોય ને એવી બતાવીશ, જે તમે મને કોલ કરજો. ડિસ્ક્રિપ્શનના નંબર આપેલો હોય છે, કોઈ પણ ગાડી લેવી હોય કોલ કરજો, વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. વીડિયો સારું લાગ્યું તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી શકો છો.